Shrinathji બાવા કી જય. એક હાથ તારો ઊંચો Shrinath, એક હાથ તારો ઊંચો Shrinath, સૌને બોલાવતા ઊંચો કરી હાથ વાલા, સૌને બોલાવતા ઊંચો કરી હાથ. દેવી તે જીવનો કરવા ઉદ્ધાર, દેવી તે જીવનો કરવા ઉદ્ધાર, સૌને બોલાવતા ઊંચો કરી હાથ વાલા, સૌને બોલાવતા ઊંચો કરી હાથ. મોર મુગટને કાનોમાં કુંડળ, કેસરિયા તિલક શોભે છે બાલ પર, નાથ તારા શોભે છે વાંકડિયા વાળ, સૌને બોલાવતા ઊંચો કરી હાથ વાલા, સૌને બોલાવતા ઊંચો કરી હાથ. પીળા પીતાંબર જરકસી જામા, કંઠે શોભે છે વૈજયંતી માળા, હડપચીએ હીરલો કેવો સોહાય, સૌને બોલાવતા ઊંચો કરી હાથ વાલા, સૌને બોલાવતા ઊંચો કરી હાથ. શ્યામ સ્વરૂપે સુંદર Shrinathji, અધિકારી જીવનો ચાલ્યો છે હાથજી, ગુરુ પ્રતાપે મળ્યો તારો સંગાત, સૌને બોલાવતા ઊંચો કરી હાથ વાલા, સૌને બોલાવતા ઊંચો કરી હાથ. વૈષ્ણવ મંડળના સ્વામી સામળિયા, ભક્તજનોના દીન દયાળા, વૈષ્ણવ માગે છે તારા ચરણોમાં વાસ, સૌને બોલાવતા ઊંચો કરી હાથ વાલા, સૌને બોલાવતા ઊંચો કરી હાથ. એક હાથ તારો ઊંચો Shrinath, એક હાથ તારો ઊંચો Shrinath, સૌને બોલાવતા ઊંચો કરી હાથ વાલા, સૌને બોલાવતા ઊંચો કરી હાથ. Shrinathji બાવા કી જય.